નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર 2 મેઘો વર્ષતીનો સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તમારા ભાગ 2નું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો તમને અહીંથી મળી રહેશે. મેઘો વર્ષતી શ્રુત લેખન કરવાનો છે. જીશાલા એપ્લિકેશનમાંથી આ કાવ્ય સાંભળી તમને ગમતી કોઈ પણ 4 પંક્તિઓ લખો. મેઘો વર્ષતી પ્રવહતિ નીરમ તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. પ્રશ્ન નંબર 2, સંસ્કૃત શબ્દ લખવાના છે. તો પાણી એટલે નીરમ, વરસાદ એટલે વૃષ્ટિ, પશુઓનો વાડો એટલે ગોષ્ઠમ, હળ તો હલમ, બળદ તો આવશે વૃષભ, બીજ તો આવશે બીજમ. આપેલો ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને આપ્યું છે દાખલા તરીકે ગચ્છતિ, તો આપણે અહીં લખીશું અસ્તિ, તો એ પણ શું છે? તો વિદ્યાર્થી મિત્રો એ ક્રિયાપદ છે. ત્યાર પછી આગળ આપણે લખીશું શોભતે, રક્ષતિ, શતઃ, પ્રક્ષાલયતિ, સંતિ, પ્રવહંતી, યચ્છંતિ અને સિંચંતી. અહીં જે આપણને આપેલા શબ્દો છે તેના આપણે ક્રિયાપદ શોધી અને તમારે અહીં જે આપેલી જગ્યા છે એ જગ્યાની અંદર લખવાના રહેશે. પ્રશ્ન નંબર 4, જોડકા જે છે તે આપણે જોડીશું. વરસાદ વરસે છે તો મેઘો વર્ષતી. ખેડૂત સંતુષ્ટ થાય છે તો કૃષકઃ તુષ્યતિ. ખેતર ખેડે છે તો ક્ષેત્રમ કર્ષતિ. વાડામાં જાય છે તો ગોષ્ઠમ ગચ્છતિ. બીજ વાવે છે તો બીજમ વપતિ અને અનાજ ઉગે છે તો રોહતિ સસ્યમ. પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. કૃષકઃ ખાલી જગ્યા વપતિ, તો આપણને બીજઃ આપ્યું છે ત્યાં બીજમ કરવાનો છે. કૃષકઃ બીજમ વપતિ, રમેશઃ મંદિરમ ગચ્છતિ, સુરેશઃ વૃક્ષમ વપતિ, તડાગે જલમ અસ્તિ, ભરતઃ પશુનયતિ, ઉધાને પુષ્પમ રોહતિ. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. મહેશઃ રોટિકામ ખાદતી, તો અહીં ભોજનમ આપ્યું છે તો મહેશઃ ભોજનમ ખાદતી. વર્ષાકાલે જલમ પ્રવહતિ, તો નીરમ છે, વર્ષાકાલે નીરમ પ્રવહતિ.
પશ્વઃ ક્ષેત્રમ ગચ્છન્તિ, તો પશ્વઃ ગોષ્ઠમ ગચ્છન્તિ. કૃષકઃ હલમ નયતિ, તો કૃષકઃ વૃષભમ નયતિ. કૃષકઃ ધાન્યમ વપતિ, તો કૃષકઃ બીજમ વપતિ. કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ, તો કૃષકઃ ક્ષેત્રમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 આપણને અહીં આપ્યો છે કે નીચે આપેલા જે કોષ્ટક છે, તો અહીં આપણે શોધીશું, આપેલા શબ્દોને શોધીએ. તો જો અહીં છે વપતિ છે, તો આપણે એની આજુબાજુ ચોરસ કરીશું. ભવતી, ત્યાર પછી પ્રવહંતી, તુષ્યતિ, ગચ્છંતી, ક્રિયાપદો આપ્યા છે કર્ષંતી, રોહતી, ત્યાર પછી વર્ષતી અને આવશે ફલતી. અને અહીંયા આપણે આડું કરવાનું છે નયતી. ઉદાહરણ મુજબ તમારે અલગ પડતો શબ્દો જે છે શોધવાનો છે અને ઉપર ચોરસ બનાવવાનો છે. વૃષભ, નીરમ અને હલમ, તો અહીં વહતી અલગ પડે છે. વર્ષતી, મેઘ, તુષ્યતિ ને ગચ્છતિ, તો મેઘ અલગ પડે છે. ક્ષેત્રમ, બીજમ, વપતિ ને સસ્યમ, તો વપતિ અલગ પડે છે. નયતિ, વહતી, વપતિ, તો અહીં કૃષક અલગ પડે છે. ખાદતી, કૃષક, વૃષભ, ક્ષેત્રમ, તો ખાદતી શબ્દ અલગ પડે છે. પ્રશ્ન નંબર 9, તમને ગમતો કોઈ પણ એક શ્લોક લખો. તો આપણે જે પ્રાર્થનામાં જ બોલીએ છીએ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ જ પ્રકારે ગુજરાતીના ત્રીજા ચેપ્ટરનું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.